અંકલેશ્વરના નેશનલ હાઈવે ફોર્ટી એટ પાસે ભંગારના ગોડાઉનમાં ભીષણ આગ, ફાયર વિભાગ ઘટના સ્થળે દોડ્યું. અંકલેશ્વરના નેશનલ હાઈવે ફોર્ટી એટને અડીને આવેલ અમર તૃપ્તિ હોટલના પાછળના ભાગે આવેલા એચ કે ટ્રેડર્સ નામના ભંગારના ગોડાઉનમાં આજે ભીષણ આગ લાગી હતી. આગની જાણ થતાં જ અંકલેશ્વર ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી અને આગ પર પાણીના માળા ચલાવીને કામગીરી શરૂ કરી. આગના કારણે ધુમાડાના ગોટા દૂર દૂર સુધી નજરે પડ્યા હતા. ઘટના સ્થળે ભારે દોડધામ મચી ગઈ હતી. હાલ આગ લાગવાનું ચોક્કસ કારણ અકબંધ છે. ફાયર વિભાગ આગને કાબૂમાં લેવા માટે સતત પ્રયત્ન કરી રહ્યું છે. નજીકના વિસ્તારમાં સુરક્ષા માટે પોલીસ તૈનાત કરવામાં આવી છે. સદનસીબે કોઈ જાનહાનિ થયાની માહિતી મળી નથી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।